અરે Shiven, તું આવી ગયો સ્કૂલેથી? સારું થયું તું આજ જલ્દી આવી ગયો. ચાલ જલ્દી ફટાફટ તું ફ્રેશ થઈ જા, હાથ પગ ધોઈ લે અને ફટાફટ જમવાનું આપી દઉં. જો હું તૈયાર થઈ ગઈ છું. આજે છે ને આપણે બહાર જવાનું છે બજારમાં શોપિંગ કરવા માટે. તને ખબર છે ને, હવે થોડાક દિવસમાં શ્રાવણ મહિનો આવે છે, એમાં ઘણા બધા તહેવારો આવશે. રક્ષાબંધન આવશે, જન્માષ્ટમી આવશે, તો નવા નવા કપડાં, નવી નવી વસ્તુ, બધી શોપિંગ આપણે કરવાની. એટલે જલ્દી જલ્દી તું તૈયાર થઈ જા. હું પણ જો તૈયાર થઈ જ ગઈ છું. આપણે ફટાફટ તૈયાર થઈને જઈએ ને તો ફટાફટ આવી શકીએ.
હું મમ્મી સ્કૂલ ને ટ્યુશનમાં થાકીને આવ્યો હોય, કેવા માંડે કે પગ ને હાથ ધો. હું થોડીક વાર જ બહાર રમવા ગયો તો, વધારે વાર નતો ગયો, બગડેલા નથી. એ તો હું ઘણી વાર બહાર જાઉં છું, તો હું મારે વારે વારે પગ ધોવાના. હાલો, મને હવે ભૂખ લાગી છે, જમવાનું આપી દ્યો.
આજે આપણે બહાર જવાનું મોડું થાય છે, બધા આપણી રાહ જોવે છે. આપણે બધા એક સાથે જવાનું છે બજારમાં, તો બધા રાહ જોવે છે. એટલા માટે હું તને કહું છું કે તું જલ્દી કર. તું આ પૂજા અને આ તે કરવા બેસીશ ને તો બહુ વાર લાગશે.
આપણે જમ્યા પહેલા ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને જમ્યા પછી તે ભગવાનને thank you કહેવું જોઈએ અને એમ કહેવું જોઈએ ભગવાનને કે આવો જમવાનું મને રોજ આપજો.
હા, જો કે વાત તો સાચી છે. આપણે જમતા પહેલા હંમેશા પૂજા કરવી જોઈએ, જમતા પહેલા ભગવાનનું નામ લેવું જોઈએ, જેથી કરીને આપણે જમવાનું સારી રીતના જમી શકીએ. અને જમ્યા પહેલા તો ઠીક, પણ જમ્યા પછી પણ આપણે ભગવાનનું નામ લેવું જોઈએ, જેથી કરીને રોજ આપણને આવું જ જમવાનું મળે. તે સાચું કીધું.
આપણે સુતા પહેલા રોજ પ્રાર્થના કરવી જોઈએ અને મારો સુવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ચાલો આપણે થોડી પ્રાર્થના કરી લઈએ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ પૂર્વા ઋતમેવ બંધના વૃત્તોણ મોક્ષેણ મા વૃતાર્થ. ઓમ ભૂર્ભુવસ્વઃ દસ વિદુ વરેયમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયાત. ઓમ. સુતા પહેલા તમને ખબર છે કેમ પ્રાર્થના કરવી જોઈએ? કેમ કે આપણે સૂઈએ અને આપણે ઉઠીએ ત્યાં સુધીનું બધું આપણું ભગવાન ધ્યાન રાખે અને આપણને બીક ન લાગે અને ખરાબ ખરાબ ભૂતના કે એવા સપના નો આવે. એટલે હું ખાલી સુતા પહેલા નહીં, જમવા પહેલા તે પ્રાર્થના કરું છું. રમત ગમતમાં આગળ હશે, ભણવામાં આગળ હશે, કંઈક બન્યા હશે, તો મારે ખાલી એને એની મમ્મીને એટલું જ કહેવું છે કે ભણવાનું એ બધું તો કરવું જ જોઈએ, પણ સાથે સાથે આપણે કરવું જોઈએ થોડુંક ભગવાનનું પણ શીખવું જોઈએ. અને હા, મારે એક વાત હજી તમને કહેવાની છે કે હવે શ્રાવણ મહિનો આવે છે, એટલે ભોળાનાથના મંદિરે તો જાજો જ તે, પણ રોજ જાતા હોય કે ન જાતા હોય, શ્રાવણ મહિનામાં તો જાજો જ તે. અને ત્યાં જઈને કાંઈ પણ કરતા હોય ન કરતા હોય અને ભગવાનની ઈચ્છા ન માંગતા, કેમ કે એને તો ખબર જ હોય કે આપણને શું જોતું છે. એટલે આપણને આપણા ભક્તોને કોઈ દી નિરાશ ન કરે, એ આપે જ તે. અને તમારી ઈચ્છા પ્રમાણ પ્રમાણે બીલીપત્ર, પાણી અને દૂધ ને બધું ચડાવજો.
ઘણા બાળકો એવા હશે કે કોઈ તહેવારો કદાચ એને ઉજવતા હશે, એને મનાવતા હશે, બધી વસ્તુ લાવતા હશે, શોપિંગ કરતા હશે, બધું કરતા હશે, પણ એનું મહત્વ એને નહીં ખબર હોય. હું તમને એક વાત કહું કે આપણે હંમેશા બાળકને ભણાવવાની સાથે કોઈ નવું નવું કામ કરાવી, નવી નવી એક્ટિવિટીની સાથે એને આપણા જે તહેવારો આવે છે ને એનું મહત્વ પણ સમજાવવું જોઈએ.
મારી જેવા ઘણા બાળકો છે જે જમ્યા પહેલા, પછી જમ્યા પછી ભગવાનને પ્રાર્થના નથી કરતા, સૂતા પહેલા પ્રાર્થના નથી કરતા, પણ કરવી જોઈએ. આપણે આખો દી કામ કરતા હોઈએ, ભગવાન આખો દી આપણા કામમાં મદદ કરતા હોય, તો આપણે ખાલી બે મિનિટ સમય કાઢીને ભગવાનને યાદ ન કરી શકતા હોય. અને કોક લોકો તો શું કરે છે, એના દુઃખમાં અને દુઃખમાં જ તે ભગવાનને યાદ કરે છે. સુખ થાય, આ શુભ થાય ત્યારે તો ભગવાનને યાદ જ નથી કરતા.
આજે મેં કીધું કે આપણે ઉતાવળ છે તો જલ્દી જલ્દી બહાર જતા રહીએ, જલ્દી જલ્દી જમી લઈએ, જલ્દી જલ્દી સૂઈ જઈએ. કદાચ આજે એક દિવસ ભગવાનનું નામ નહીં લઈએ તો ચાલશે, પણ એણે કીધું કે નહીં, વહેલું હોય કે મોડું, બધા દિવસો સરખા છે, એટલે આપણે બે મિનિટનો સમય કાઢીને તો ભગવાનને યાદ કરી જ શકીએ. આખો દિવસ આપણે આપણા કામમાં વ્યસ્ત હોઈએ છીએ, આપણા કામ આપણે કરીએ જઈએ છીએ અને આપણે જે વસ્તુ જોઈએ છે ને એની જ માટે આપણે કામ કરીએ છીએ અને એની જ માટે આપણે ભગવાનને પણ પૂજીએ છીએ. તો શું એ જ ભગવાન માટે આપણે બે મિનિટનો સમય ન કાઢી શકીએ? આજે એની વાત મને સમજાઈ ગઈ કે વહેલા કે મોડા ગમે તે થાય, પણ રોજ થોડોક ટાઈમ કાઢી અને ભગવાનને તો માનવા જ જોઈએ, ભગવાન માટે તો સમય કાઢવો જ જોઈએ.
દુઃખ હોય ત્યારે આપણે ભગવાનને બધું માંગીએ છીએ, પણ જ્યારે સુખ આવે ત્યારે ભગવાનને આપણે ભૂલી જ જઈએ છીએ. ભગવાન દુઃખમાં તો આપણું કામ કરે જ છે, પણ સુખમાં પણ કરે છે. એટલે આપણે સુખમાં પણ બે મિનિટ તો એને યાદ કરવા જ જોઈએ. પહેલા આ વાત મને નહોતી ખબર, પણ આજે મને ખબર પડી ગઈ છે. એટલે હું તો સુખમાં દુઃખમાં બધા કામમાં પહેલા ભગવાનને યાદ કરીશ.
આજે એક વાતથી હું ખૂબ ખુશ છું અને એક વાતનો મને ગર્વ છે કે મારું બાળક જે છે ને, મારો દીકરો, એને ભણવામાં તો હોશિયાર છે જ તે, બધી એક્ટિવિટીમાં પણ આગળ છે, પણ સાથે સાથે એને ભગવાનનું જ્ઞાન છે, ભગવાનનું મહત્વ ખબર છે અને તહેવારોનું ખાસ મહત્વ ખબર છે.
મારે માતા પિતાને એટલું કહેવું છું કે ભણવાનું તો તમે શીખવાડો જ તે, પણ સાથે સાથે નાના નાના શ્લોક, પછી ભગવાનની Story, રામાયણ બધું કહેવું જોઈએ, એટલે એને આવડે. અમે હવે આવતા અઠવાડિયાથી Video નવી રીતે બનાવવાના શરૂ કરીએ છીએ, જેમ કે એનો ભાગ એક, ભાગ બે, ભાગ ત્રણ હશે અને તેમાં ભાગ બે થી ત્રણ હશે, એટલે તમે જોજો. અને અમારા Video અલગ અલગ ભાગમાં હશે, તમને મજા આવશે, તમે જોજો. મેં તમને પહેલા કીધું હતું કે અમે નવા નવા Video અલગ રીતે બનાવવાના છીએ, તો તમે જોતા રહેજો. અને મારો Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. બાય.